રાજ્યભરમાં સોળ નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટની ભરતી કરવામાં આવી છે, ત્યારે સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખાલી પડેલી ત્રણ જગ્યાઓ પર નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટની નિમણૂક કરવામાં આવી છે. ત્યારે નર્સિંગ એસોસિએશન દ્વારા આજે ત્રણેય નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટનું અનોખું સ્વાગત કરવામાં આવ્યું હતું. લાંબી સાડીમાં અંગદાન મહાદાનના સૂત્ર સાથે નર્સિંગની નર્સ દ્વારા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. અંગદાન એ જ મહાદાન છે. આ સાથે કેચ the rain અભિયાન હેઠળ જળ બચાવો વિશે આપતા સંદેશ સાડીમાં પ્રિન્ટ કરાવવામાં આવ્યા હતા. વધુમાં વધુ લોકો અંગદાન કરતા થાય તે હેતુથી આજે નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય એ છે કે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં છેલ્લા દોઢ વર્ષમાં પાંસઠ જેટલા અંગદાન કરવામાં આવ્યા છે, જેથી અનેક લોકોને નવું જીવન મળ્યું છે. આગામી દિવસોમાં પણ વધુમાં વધુ લોકો અંગદાન કરે તે હેતુથી કામગીરી કરવામાં આવશે. આજે યોજાયેલા કાર્યક્રમમાં મજુરા વિસ્તારના કોર્પોરેટર વ્રજેશ ઉનડકટ, સુરત નવી સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ધારિત્રી પરમાર સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને નવા નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટને આવકાર્યા હતા.
काफ़ी लंबे वक्त के बाद सिविल हॉस्पिटल में नर्सिंग सुपरिटेंडेंट की तीन जगह राज्य सरकार की ओर से पोस्टिंग किया गया है। उनका आवकार के लिए काफ़ी लोग पुष्प वर्षा और गुलदस्ता देते हैं। हम लोगों ने सिविल हॉस्पिटल के मेडिकल सुपरिटेंडेंट डॉक्टर धारित्री बेन परमार, आर एम और नगर सेवक ब्रजेश भाई उनडकट की उपस्थिति में अंगदान महादान का जो प्रदर्शन है, साड़ी पे पोस्टरों के साथ, कैच the rain, पानी बचाओ, नो ड्रग्स के साथ, वो तीनों नर्सिंग सुपरिटेंडेंट का हम लोगों ने welcome किया। अंगदान चैरिटेबल ट्रस्ट के प्रणेता आदरणीय दिलीप भाई देशमुख की ओर से पूरे गुजरात में अंगदान की एक मुहिम चल रही है। काफ़ी लोगों को किडनी, हार्ट, लीवर सब कुछ दान में मिला है।